રાજકોટ કાગવડ ખોડલધામ જે દેશભક્તિના રંગે રંગાયું. મંદિરમાં માતાજીને પણ તિરંગાનો શણગાર કરાયો. ભક્તોએ માતાજીના દર્શન સાથે દેશભક્તિની પણ અનુભૂતિ કરી. મંદિરોમાં પણ આજે દેશદાઝની ભાવના જોવા મળી રહી છે. કાગવડમાં ખોડલધામમાં મા ખોડલને આજે તિરંગાનો શણગાર કરાયો, જેના દર્શન કરીને ભક્તોએ ન માત્ર મા પ્રત્યેની ભક્તિ વ્યક્ત કરી, પરંતુ સાથે દેશભક્તિનો પણ અનુભવ કર્યો. યાત્રાધામ શામળાજી જે દેશભક્તિના રંગે રંગાયું. શામળાજી મંદિરમાં પણ તિરંગા દ્વારા શણગાર કરાયો. ભગવાનની આસપાસ તિરંગાનો શણગાર જે એટલો અત્યંત અદ્ભુત સોહી રહ્યો છે. ભક્તોએ ભગવાનના દર્શન તો કર્યા, પણ સાથે દેશભક્તિની પણ અનુભૂતિ કરી. કાળિયા ઠાકોરના ધામમાં આવીને તેને નમન કરનાર દરેક ભક્ત દેશભક્તિની અનુભૂતિ કરી રહ્યા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ જ્યાં દેશભક્તિનો માહોલ સર્જાયો છે. માતાજીના નિજ મંદિર પરિસરમાં ઉજવણી કરવામાં આવી સ્વતંત્રતા પર્વની. માઈ ભક્તો દેશભક્તિના ગીતો પર મન મૂકીને ઝૂમ્યા. નિજ મંદિર પરિસરમાં હાથમાં તિરંગા સાથે ગરબે રમ્યા ભક્તો. આહલાદક વાતાવરણમાં માઈ ભક્તોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો.